ભલે બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને કે આજ પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી મને
હા મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ છે, ખજૂરભાઈ સાથેનો વિવાદ તો એમનો ચાલી જ રહ્યો છે, એમનું કોઈ પણ પ્રકારનું સમાધાન તો કર્યું જ નથી અને સાથે સાથે એમને એક બીજો પણ વિવાદ ઉભો કરી નાખ્યો છે. ગુજરાતની અંદર જે સિંગલ લાઈનની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે એવા સાગરભાઈ પટેલ જોડે તેમને વિવાદ કર્યો છે અને એમને આટલું બધું બોલી રહ્યા છે. તો આ વિવાદ કરવાનું શું કારણ હતું અને પટેલના દીકરા સાથે એમને કેમ ઝઘડવું પડ્યું, સંપૂર્ણ માહિતી આપણે આ નાનકડા વિડીયોની અંદર લેવાની છે. તો ખાસ કરીને એકવાર આજનો આ વિડીયો છે ને પૂરો જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છે અને શા માટે કીર્તિબેન પટેલને સાગરભાઈ પટેલને એવું કહેવું પડ્યું કે આટલા ટાઈમ સુધી હું તને આપણા સમાજનું ગૌરવ માનતી હતી, પરંતુ હવે નથી માનતી. હા મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચેનો એક વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ એ વિવાદ અને આજનો આ વિવાદ વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. આ વિવાદ અલગ છે. અને આ બેન જ્યારે એક પ્રોગ્રામની અંદર જાય છે અને એની અંદર જે સાગરભાઈ પટેલ જે ગાઈ રહ્યા હતા એની અંદર આ બેનનું નામ ન લીધું કે બેન આપણી વચ્ચે હાજર થયા છે અને આ જ કારણ હતું બીજો આ વિવાદ થવાનો. અને આ માહિતી મિત્રો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળી છે અને આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો હાલો હવે સૌથી પહેલા તમને આ વિડીયો બતાવું છું અને એના પહેલા મારા ભાઈઓ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
ભલે બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને કે આજ પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી મને
હા મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ છે, ખજૂરભાઈ સાથેનો વિવાદ તો એમનો ચાલી જ રહ્યો છે, એમનું કોઈ પણ પ્રકારનું સમાધાન તો કર્યું જ નથી અને સાથે સાથે એમને એક બીજો પણ વિવાદ ઊભો કરી નાખ્યો છે. ગુજરાતની અંદર જે સિંગલ લાઈનની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે એવા સાગરભાઈ પટેલ જોડે તેમને વિવાદ કર્યો છે અને એમને આટલું બધું બોલી રહ્યા છે. તો આ વિવાદ કરવાનું શું કારણ હતું અને પટેલના દીકરા સાથે એમને કેમ ઝઘડવું પડ્યું, સંપૂર્ણ માહિતી આપણે આ નાનકડા વિડીયોની અંદર લેવાની છે. તો ખાસ કરીને એકવાર આજનો આ વિડીયો છે ને પૂરો જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છે અને શા માટે કીર્તિબેન પટેલને સાગરભાઈ પટેલને એવું કહેવું પડ્યું કે આટલા ટાઈમ સુધી હું તને આપણા સમાજનું ગૌરવ માનતી હતી, પરંતુ હવે નથી માનતી. હા મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચેનો એક વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ એ વિવાદ અને આજનો આ વિવાદ વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. આ વિવાદ અલગ છે. અને આ બેન જ્યારે એક પ્રોગ્રામની અંદર જાય છે અને એની અંદર જે સાગરભાઈ પટેલ જે ગાઈ રહ્યા હતા એની અંદર આ બેનનું નામ ન લીધું કે બેન આપણી વચ્ચે હાજર થયા છે અને આ જ કારણ હતું બીજો આ વિવાદ થવાનો. અને આ માહિતી મિત્રો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળી છે અને આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો હાલો હવે સૌથી પહેલા તમને આ વિડીયો બતાવું છું અને એના પહેલા મારા ભાઈઓ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
ભલે બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને કે આજ પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી મને ભલે બહુ પાવર છે તમને.
હા મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ છે, ખજૂરભાઈ સાથેનો વિવાદ તો એમનો ચાલી જ રહ્યો છે, એમનું કોઈ પણ પ્રકારનું સમાધાન તો કર્યું જ નથી અને સાથે સાથે એમને એક બીજો પણ વિવાદ ઊભો કરી નાખ્યો છે. ગુજરાતની અંદર જે સિંગલ લાઈનની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે એવા સાગરભાઈ પટેલ જોડે તેમને વિવાદ કર્યો છે અને એમને આટલું બધું બોલી રહ્યા છે. તો આ વિવાદ કરવાનું શું કારણ હતું અને પટેલના દીકરા સાથે એમને કેમ ઝઘડવું પડ્યું, સંપૂર્ણ માહિતી આપણે આ નાનકડા વિડીયોની અંદર લેવાની છે. તો ખાસ કરીને એકવાર આજનો આ વિડીયો છે ને પૂરો જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છે અને શા માટે કીર્તિબેન પટેલને સાગરભાઈ પટેલને એવું કહેવું પડ્યું કે આટલા ટાઈમ સુધી હું તને આપણા સમાજનું ગૌરવ માનતી હતી, પરંતુ હવે નથી માનતી. હા મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચેનો એક વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ એ વિવાદ અને આજનો આ વિવાદ વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. આ વિવાદ અલગ છે. અને આ બેન જ્યારે એક પ્રોગ્રામની અંદર જાય છે અને એની અંદર જે સાગરભાઈ પટેલ જે ગાઈ રહ્યા હતા એની અંદર આ બેનનું નામ ન લીધું કે બેન આપણી વચ્ચે હાજર થયા છે અને આ જ કારણ હતું બીજો આ વિવાદ થવાનો. અને આ માહિતી મિત્રો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળી છે અને આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો હાલો હવે સૌથી પહેલા તમને આ વિડીયો બતાવું છું અને એના પહેલા મારા ભાઈઓ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને કે આજ પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી મને.
હા મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ છે, ખજૂરભાઈ સાથેનો વિવાદ તો એમનો ચાલી જ રહ્યો છે, એમનું કોઈ પણ પ્રકારનું સમાધાન તો કર્યું જ નથી અને સાથે સાથે એમને એક બીજો પણ વિવાદ ઉભો કરી નાખ્યો છે. ગુજરાતની અંદર જે સિંગલ લાઈનની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે એવા સાગરભાઈ પટેલ જોડે તેમને વિવાદ કર્યો છે અને એમને આટલું બધું બોલી રહ્યા છે. તો આ વિવાદ કરવાનું શું કારણ હતું અને પટેલના દીકરા સાથે એમને કેમ ઝઘડવું પડ્યું, સંપૂર્ણ માહિતી આપણે આ નાનકડા વિડીયોની અંદર લેવાની છે. તો ખાસ કરીને એકવાર આજનો આ વિડીયો છે ને પૂરો જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છે અને શા માટે કીર્તિબેન પટેલને સાગરભાઈ પટેલને એવું કહેવું પડ્યું કે આટલા ટાઈમ સુધી હું તને આપણા સમાજનું ગૌરવ માનતી હતી, પરંતુ હવે નથી માનતી. હા મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચેનો એક વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ એ વિવાદ અને આજનો આ વિવાદ વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. આ વિવાદ અલગ છે. અને આ બેન જ્યારે એક પ્રોગ્રામની અંદર જાય છે અને એની અંદર જે સાગરભાઈ પટેલ જે ગાઈ રહ્યા હતા એની અંદર આ બેનનું નામ ન લીધું કે બેન આપણી વચ્ચે હાજર થયા છે અને આ જ કારણ હતું બીજો આ વિવાદ થવાનો. અને આ માહિતી મિત્રો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળી છે અને આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો હાલો હવે સૌથી પહેલા તમને આ વિડીયો બતાવું છું અને એના પહેલા મારા ભાઈઓ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
ભલે બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને કે આજ પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી મને.
હા
કરી ગયા. ઓય, બહુ બોલતો ના, મગજની વાત નથી કરતો તું. આટલો માનતો મેં બે વાર હામું જોઈને બોલાવ્યા, મોઢું ફેરવી દે મારા બેટો, મોઢું ફેરવી દીધું એને.
પ્રોગ્રામ મળ્યો, પણ આ ભાઈને એટીટ્યુડ બહુ ખતરનાક.
એટીટ્યુડ બહુ જોરદાર છે. પટેલનો દીકરો હતો, અહીંયા સુધી ગર્વ હતો, પણ આજે ગર્વ ઉતરી ગયો. બે વાર દસ વાર લોકોએ કીધું નામ બોલવાનું મારું, ન બોલ્યો ઈ નામ.
આપણે હાર્દિક સ્વાગત કીધું ને તો એમ કે પેલા લેડીઝ બોલાવો.
ના ના, વિડીયો કરજે વાયરલ.